એક ઘટનાની વાત કરું કે હું ગયા વર્ષે પ્રી નવરાત્રી ઓસ્ટ્રેલિયામાં નવરાત્રી, આપણે નવરાત્રી હોય એનાથી પહેલા નવરાત્રી હોય છે, તો ત્યાં મેલબોર્ન, પર્થ, સિડની વગેરે જગ્યાએ મારા કાર્યક્રમ હતા.
જી.
છેલ્લે અમારો પર્થ કાર્યક્રમ હતો, તો પર્થનો કોઈ એક ફેમિલી એ મારા પ્રમોટરને ફોન કરતા હતા, મેલ કરતા હતા કે તમે kirtidan પર્થમાં આવે એટલે અમારે ત્યાં લઈ આવજો.
હમ.
તો કે તમારે ત્યાં શું કામ લઈ આવું, એવા તો બધાના ફોન આવે kirtidan, કોઈ મજબૂત એવું કારણ, તમે એના ઓળખીતા છો, સગા છો, ચાહકોના તો ઘણા બધાના ફોન આવે, બધાને કરે કે હું લઈ જાઉં એવું ચાલશે.
જી. હમ. હમ.
પણ એમણે એ વાત કરી કે અમારી દીકરી આઠ મહિનાની એક્સપાયર થઈ ગઈ છે અને એ દીકરી દરરોજ લાડકી સાંભળી સૂતી હતી, એટલે kirtidan gadhvi આવે અને એને ફોટા પાસે ગાય તો એને મોક્ષ મળી જાય એવું અમારું માનવું છે એના આત્માના શાંતિ માટે.
હા.
એટલે અમે એ જગ્યાએ ગયા રાત્રે પોણા નવ વાગે, અને સ્વાભાવિક છે કે આઠ મહિનાથી જે દીકરી એ જ ગીત સાંભળી સૂતી હોય એટલે આખા પરિવારને તો મોઢે થઈ ગયું હોય.
હમ હમ.
એ ઘટના મારા માટે એવી ક્યારેય જીવનમાં ભૂલી ન શકાય એવી હતી કે એના ફોટા પાસે એક દીવો કરી અને મેં લાડકી ગીત ગાયું, આંખ બંધ કરી અને આખું ઘર ધ્રુસકે ધ્રુસકે રોતા રોતા ગાતું હતું. એ મારા માટે જીવનમાં એવી અદ્ભુત ઘટના છે કે આવી ઘટના કદાચ આવી ચાહના કોઈને મળી હશે કે નહીં મને ખ્યાલ નથી, પણ મળશે તો નહીં કદાચ, એવી અદ્ભુત ઘટના.
ના પણ.